રાજુલા આહિર સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમા ૮૨ યુનિટ બ્લડ એકત્રિત કરાયું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના આશયથી યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વ દીપકભાઈ અર્જનભાઈ ઝીંઝાલાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા 82 રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વદીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન ઝીંઝાળા અને મોટાભાઈ જશુભાઈ ઝીંઝાળા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પમાં યાદવ યુવા ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા, પૂર્વ પ્રમુખ લાલજીભાઈ ઝીંઝાળા, બળુભાઈ મકવાણા અને અરવિંદ વાણિયા સહિતના તમામ પદાધિકારીઓ, સભ્યશ્રીઓ દ્વારા ખડે પગે હાજર રહી 82 યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી સાચા અર્થમાં તિથિની ઉજવણી કરાઈ હતી. રક્તદાન કેમ્પમાં ઉર્જા મૈયા બાલદાસ બાપુ, અશોક બાપુ, હરનામપુરી બાપુ, રાજુલા આહિર સમાજ પ્રમુખ દિલીપભાઈ ઝીંઝાવા, મંત્રી ધીરુભાઈ ઝીંઝાળા, ડોક્ટર જે એમ વાઘમશી સાહેબ, બાબુભાઈ જાલોંધરા, પીઠાભાઈ નકુમ, શુકલભાઈ બલદાણિયા, હિંમતભાઈ ઝીંઝાળા, ઘનશ્યામભાઈ વાઘ, ધીરુભાઈ નકુમ, ડોક્ટર વિનુભાઈ કલસરિયા, ડોક્ટર નિલેશભાઈ કલસરિયા, ડોક્ટર હિતેશભાઈ હડિયા, ઘનશ્યામભાઈ ઝીંઝાળા, મનસુખભાઈ નકુમ, ભરતભાઈ કલસરિયા, નાગજીભાઈ ઝીંઝાળા અને ગાંગાભાઈ હડિયા સહિતના અગ્રણીઓ હાજર રહી કેમ્પને સફળ બનાવેલ અને યાદવ યુવા ગ્રુપ દ્વારા સમાજના સહયોગ સાથે નિષ્પક્ષ રીતે લોક કલ્યાણ અર્થે કરાતી કામગીરીની પ્રશંસા કરેલ. તેમજ એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ સાથે અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો થકી આગળ પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર હોવાનું જશુભાઈ ઝીંઝાળાની યાદીમાં જણાવેલ છે. Reporter Damor Vanrajbhai, DT news live 24, Dhari.